જેતપુર પર નજર કરીએ તો શહેરના ધોરાજી રોડ પર વર્ષો જૂનો રેલવે ફાટક તાજેતરમાં બંધ કરી દેવામાં આવતા સ્થાનિક રહીશોમાં ભારે અસંતોષ જોવા મળ્યો છે. ઓવરબ્રિજ નિર્માણ બાદ રેલવે તંત્ર દ્વારા ફાટક બંધ કરાતા હજારો નાગરિકોને રોજિંદા જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાનું લાંબા સમયથી કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિક મહિલાઓએ રોષ વ્યક્ત કરતા રેલવે ટ્રેક પર બેસી રેલ રોકો આંદોલન કરવાનો પ્રયાસ કરાયો હતો. મહિલાઓ અને બાળકો મોટી સંખ્યામાં રેલવે ટ્રેક પર ઉતરી આવ્યા હતા અને ફાટક ફરીથી ખોલવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો હતો.
અમારે અગિયાર વર્ષથી રહેશે ત્યારે આ ટ્રેનનો આ ફાટક ખુલ્લો હતો. અત્યારે મહિના દિવસથી આ બંધ થઈ ગયું છે. દિવાળીનો અમારો તહેવાર હતો એટલે કોઈ કાંઈ કરી ન શકે એટલે બંધ થઈ ગયું છે. હવે અમારે હાલવું ચાલવું ક્યાંથી? અમારા છોકરા ક્યાંથી હાલે? અમારા ઘરવાળા, અમે બધા મધ્યમ વર્ગના માણસો છીએ, તો આ ગઈઢા માણસ ક્યાંથી હાલે?
ગઈઢિયા કેમ આવે?
આ સીડી મેલી છે, તમે એકવાર ચડો ઉતરો ખબર પડે. તમે આ રસ્તો અહીંથી જાઓ વાં સુધી ઉતરો, તમે અમારા નીચે રસ્તો ક્યાં છે? અમારે અમારો રસ્તો જોઈએ.
આજ શું કાર્યક્રમ કર્યો?
અમારે પગે હાલવાનો તો રસ્તો જોઈએ.
આજે અમે રેલ રોકવાનો કર્યો છે, નહીં નીકળે તો અમે જયેશભાઈ આગળ આ બધા ગયા છે કે આ તો જયેશભાઈને કેવું છે ને કે પોલીસ સ્ટેશને જાઓ, રેલવે સ્ટેશને જાઓ. કોણ જયેશભાઈની મોતી સુધી ફરિયાદ પહોંચે છે તો અમારી પહોંચવી જોઈએ ને કે ન પહોંચવી જોઈએ?
શું માંગ શું છે તમારી?
માંગ અમારે ફાટક ખોલવાની છે, બીજું કઈ નહીં, અમારો રસ્તો જોઈએ.
અમારા ઘરમાં કોઈને તકલીફ થાય તો અમે પુલ વટીને પેશન્ટને પહોંચાડી નથી શકતા. પ્લસ અમારે એવી છોકરાઓ જે છે સાયકલ લઈને સ્કૂલે નથી જઈ શકતા, એમ જ કહે છે કે હાઈવે ઉપર નહીં. હાલની તકે છોકરાઓ રેલ ફાટક સાયકલ લઈને ટપીને જાય છે સ્કૂલે, અને કોઈ પણ બુઝુર્ગ હોય એ લોકોને પણ આ સીડી ચડી અને કઈ વસ્તુ લઈને અહીંયા આવી શકતા નથી. રિક્ષાવાળાને તમે કહો એટલે રિક્ષાવાળા એમ કે સો રૂપિયા, કારણ કે રિક્ષાવાળાને ખબર જ છે કે હવે આ પુલ બંધ થઈ ગયો, હવે આ ફાટક બંધ થઈ ગઈ છે, પુલ ચાલુ થશે તો રાઉન્ડ મારીને પૈસા તો લેવાના જ છે. અમારી એક જ રજૂઆત છે કે અમને અહીંથી અમારો રસ્તો કરી દો, ભલે રિક્ષા ચાલે એટલો પણ એટલો અમને રસ્તો કરી દો. અને
આ બાબતે કોઈ રજૂઆત કે તમે અરજી કે કઈ રજૂઆત કે કઈ કરી?
રજૂઆત ભાવનગર કરેલ છે, જયેશભાઈ રાદડિયા પાસે બે વખત જયેલ છે, નેવું દિવસની મુદત પૂરી કરેલ છે, ત્યાર પછી અમે આ બધું આંદોલન કરેલ છે.
બેન, હવે જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો શું?
તો અમે નિરાકરણ નહીં આવે તો અમે તો આંદોલન પાછું કરાવશું. અમને મુદત આપે, અમને કે તો લેખિત અરજી પણ આપેલ છે, અને અમે આમ આ વસ્તુ ચાલુ જ રાખેલ છે અને ચાલુ જ રાખવાના છીએ.